નમસ્કાર, Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને DAY SPECIAL કાર્યક્રમમાં હું છું આપની સાથે માલવી પટેલ. DAY SPECIAL કાર્યક્રમનો આજનો વિષય છે વિશ્વ મધમાખી દિવસ, જે 20 મેના રોજ સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે, જેની વર્ષ 2025ની થીમ છે કુદરત દ્વારા પ્રેરિત મધમાખી આપણા બધાને પોષણ આપે છે. મધમાખીઓ આપણા જીવનમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેમના દ્વારા બનાવેલા મધ ખૂબ જ પૌષ્ટિક અને ઔષધીય ગુણોથી ભરપૂર હોય છે. તેનો ઉપયોગ લગભગ દરેક ઘરમાં થાય છે. આપણા ખોરાકમાં વપરાતા અનાજ, ફળો, શાકભાજી ઉગાડવામાં પણ મધમાખીની ભૂમિકા ખૂબ જ મહત્વની છે. તેમને ઉગાડવામાં પરાગનયનની આવશ્યક પ્રક્રિયા છે, જેમાં મધમાખીઓ મદદરૂપ થાય છે. મધમાખીઓ વૃક્ષના છોડના પરાગકણોને એક છોડમાંથી બીજા છોડમાં લઈ જવામાં મદદ કરે છે, જેની મદદથી છોડમાં ફર્ટિલાઇઝેશનની પ્રક્રિયાથી અનાજ, ફળો અને શાકભાજી ઉત્પન્ન થાય છે. પૃથ્વી પરનું જીવન પણ મધમાખીના અસ્તિત્વ પર નિર્ભર કરે છે. તો આજે વિશ્વ મધમાખી દિવસ છે અને એ જ વિશે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે ગેસ્ટ પેનલમાં મિત જોશી, જેઓ મધમાખી સંશોધક છે. આપનું Gujarat ન્યૂઝમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you Malvi, thank you very much.
જે પ્રમાણે આજે વિશ્વ મધમાખી દિવસ છે, તો એ સવાલ ચોક્કસથી થાય કે આજના દિવસનું મહત્વ શું છે?
મારા ખ્યાલથી મધમાખી એ મનુષ્ય અને પ્રકૃતિને જોડતું એકમાત્ર માધ્યમ છે, જેનાથી આપણું અસ્તિત્વ ટકી રહ્યું છે અને આ પૃથ્વીનું અસ્તિત્વ ટકી રહ્યું છે. તો આનાથી સારી ડેફિનેશન કદાચ આપણે આપી નહીં શકીએ કે કુદરત અને મનુષ્યને જોડતી કડી એટલે મધમાખી, અને આજે એને સેલિબ્રેટ કરી રહ્યા છે આપણે. સો યા.
બિલકુલથી. જે પ્રમાણે અત્યારે આપણે જોઈએ છે કે અત્યારનો સમય, તો મધમાખી પાલનની સ્થિતિ અત્યારના સમયમાં શું છે એ જણાવશો?
આ બહુ ઇન્ટરેસ્ટિંગ સવાલ છે એકચ્યુઅલી. અત્યારે ખેડૂતો ખાસા જાણકાર થયા છે મધમાખી પાલન માટે, કારણ કે એમને જેમ તમે જણાવ્યું કે ખેતીમાં અને પાકમાં અને બધામાં ઘણો એવો ફાયદો થાય છે.
જી
પણ બીજી બાજુ મધમાખી અને મધ વિશે અવેરનેસ જેમ જેમ વધી રહી છે એમ એમને વેચવાવાળા પણ વધી રહ્યા છે, એટલે ડિમાન્ડ ક્રિએટ થઈ રહી છે. અને સડનલી એકદમ આ જે ડિમાન્ડ ક્રિએટ થઈ છે એટલે એમ સમજો ને કે દરેક ત્રીજે દિવસે એક નવી મધની બ્રાન્ડ લોન્ચ થાય છે, જે એ ક્લેમ કરે છે કે અમે દુનિયાના સૌથી ચોખ્ખું હની અમે જ આપીએ છીએ. હવે આમાંથી કોના પર વિશ્વાસ કરવો, કોના પર ના કરવો, સાચું મધ ક્યાં મળશે, કોણ આપશે, કેવી રીતે આપશે અને આપણે એનું ચકાસણી કેવી રીતે કરીશું, એ બહુ ખૂબ મોટો પ્રશ્ન છે. કારણ કે આયુર્વેદે કીધું છે કે ભાઈ તમારા માટે મધ અતિશય પોષક તત્વ કે પંચ આપણે કહેવાય ને પંચ અમૃતમાંનું એક અમૃત મધ છે, પણ એ અમૃત સમાન હોય તો એ તમારા શરીરમાં અમૃત સમાન કામ કરશે.
જી, બિલકુલથી આપે જે પ્રમાણે જણાવ્યું એ વિશે વિસ્તૃતમાં ચર્ચા કરીશું, પરંતુ શાસ્ત્રોમાં મધ વિશેના ઉલ્લેખ ક્યાં ક્યાં થઈ રહ્યા છે એ પણ અમારા દર્શકોને જણાવશો.
સૌથી પહેલું, જેમ આપણે કહીએ છીએ કે આપણા વેદો સૌથી જૂના જૂના ગણાય છે, તો ઋગ્વેદમાં આપણા મધનું અને મધમાખીનું શું કહેવાય, મેન્શન થયું છે. અને સૌથી એમાં બહુ ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે જ્યારે એના વિશે અમે એમાં વાંચ્યું તો અમને ખબર પડી કે આપણો એક જ દેશ એવો છે જેમાં મધમાખીની દેવી છે. હવે ઋગ્વેદ તમે ઓવરઓલ જો જાણશો, જો પહેલું ચેપ્ટર બી વાંચશો તો તમને એમાં સૂરજ કે અગ્નિ, સોરી, અગ્નિ વિશે જાણવા મળશે. એમ જ આગળ જતાં જતાં તમને મધમાખીની દેવી મળશે, જેનું નામ છે ભ્રમરી દેવી. એ કહે છે કે પાર્વતીનું રૂપ છે, એક રાક્ષસને મારવા એમને રૂપ લીધું હતું ને એમાંથી મધમાખીઓ ઉત્પન્ન થઈ હતી. અને આગળ જતાં એમાંથી જ ઇન્સ્પાયર થઈને ભ્રમરી પ્રાણાયામ પણ બન્યું છે, જે આપણે આ નાકને બંધ કરીને જે હમનો અવાજ કરીએ છીએ, જે હમનો, એ મધમાખીથી જ ઇન્સ્પાયર્ડ છે. અને બધાને ખબર છે કે આયુર્વેદમાં, પછી ચરક સંહિતામાં, બધામાં મધને અમૃત સમાન કીધું છે. અને એવું કહેવાય છે કે મધ યોગવાહી છે કે યોગવાહિની છે, એટલે જેની સાથે તમે લો એની એવી અસર. અને કારણ કે બીઝ એને ઓલરેડી એમાં એન્ઝાઇમ્સ એડ કરેલા છે, એ સીધું તમારા બ્લડમાં જાય છે અને દવાને તમારા ઊંડાણમાં જે કણે કણ સુધી પહોંચાડવાની હોય છે ત્યાં સુધી પહોંચાડે છે. સો મધનું મહત્ત્વ આપણા શાસ્ત્રોમાં ખૂબ ડિટેલ્ડમાં એક્સપ્લેન કરેલું છે.
બિલકુલથી મિતભાઈ, જે રીતે આપે જણાવ્યું, પરંતુ મધના કેટલા પ્રકાર હોય છે અને મધના પ્રકાર પ્રમાણે તેના શું અલગ અલગ ફાયદા, શું ફાયદા હોય છે એ પણ જણાવશો.
જી, જો માર્કેટમાં તમે જોવા જશો તો તમને 10થી 15 જાતના મધ જોવા મળશે, પણ મધના India માં 100થી વધારે પ્રકારના મધ India માં, આપણા ભારતમાં પ્રોડ્યુસ થાય છે. અને દરેક મધનો એક પોતાનો ગુણધર્મ હોય છે. જેમ કે મધમાખી જ્યારે વરિયાળીના ફૂલમાંથી રસ લે તો વરિયાળીનું મધ બને, તલના ફૂલમાંથી રસ લે તો તલનું બને, જાંબુમાંથી લે તો જાંબુનું મધ બને.
જી
આવી રીતે લાઈક 100થી વધારે મધ છે. અને ગુણધર્મોની વાત કરું તો આયુર્વેદમાં એવું લખેલું છે બહુ પ્રિસાઇઝલી કે તલના ફૂલનું મધ એ બારે માસ ખાવા માટે અતિ ઉત્તમ ગણાય છે. અને જેમ શાકભાજી અને ફ્રૂટ્સ હોય છે, એવી જ રીતે આપણે દરેક સિઝન પ્રમાણે પણ મધ અલગ અલગ થતા હોય છે. જેમ કે શિયાળામાં રાયડાના ફૂલથી શરૂઆત થાય તો છેલ્લે તમને તલના ફૂલ સુધી, વચ્ચે અજમોથી લઈને લીચી, નીલગિરી, બધા જ અલગ અલગ જાતના મધ તમને મળતા હોય છે.
બિલકુલથી આપણે મધની વાત કરી રહ્યા છે તો માર્કેટમાં અલગ અલગ મધ મળે છે, એમાં પણ નકલી મધ પણ મળે છે, તો નકલી અને અસલી મધની ઓળખ કઈ રીતે કરી શકાય?
હા, જો નકલી ને અસલી મધની ઓળખ કરવી સામાન્ય માણસના ગજાની બહારની વસ્તુ છે.
જી
અને બધા એવું કહે છે, આજકાલ ઇન્ટરનેટ પર બહુ ફેમસ થઈ રહ્યું છે રીલ્સમાં, કે તમે શર્ટ ઉપર ટપકું પાડો તો લપસી જશે, પાણીમાં નાખશો તો બેસી જશે, દીવાસળીમાં સળગાવો તો પ્રગટી જશે. આ બધું 1990માં હોત તો કદાચ લેખે લાગત, પણ આજે 2025 છે, એટલે તમે કોઈ બી આયુર્વેદિક ડૉક્ટર કે કોઈ બી મધ ચોખ્ખું છે કે નહીં એ તપાસ કરવું એ મારા ખ્યાલથી મનુષ્યના ગજાની બહારની વસ્તુ છે.
બિલકુલથી મહાન વૈજ્ઞાનિક છે અલ્બર્ટ આઇન્સ્ટાઈન, એમણે જે પ્રમાણે કહ્યું હતું કે જો પૃથ્વી પરથી મધમાખીઓ અદૃશ્ય થઈ જશે તો 4 વર્ષમાં માનવ જાતનું અસ્તિત્વ દુનિયામાંથી ખતમ થઈ જશે, તો તેને લઈને તમે શું માનો છો?
આઇન્સ્ટાઈન. જી હા, જી, આ એકચ્યુઅલી આ બહુ ફેમસ કોટ છે, બધા મને આ જ કહેતા હોય છે, પણ મારું એવું માનવું છે કે આલ્બર્ટ આઇન્સ્ટાઈને આ નહોતું કીધું, પણ એમને જે કીધું છે, એ જે લખ્યું છે એ ચોક્કસ સાચી વસ્તુ છે, કારણ કે આપણે જે પણ ખાઈએ છે એમાંથી 80% એ મધમાખીના આભારી છે.
જી
એટલે જેટલા બી પોલિનેટર્સ કહીએ આપણે, બીઝ, બર્ડ્સ, બેટ્સ, બટરફ્લાઇઝ, એ બધામાં બધા ભેગા થઈને જો 100% પોલિનેટ કરે છે, જે પરાગનયન કહીએ છીએ આપણે, એમાંથી 80% ખાલી ને ખાલી મધમાખી કરે છે. કારણ કે મધમાખીના શરીરની બનાવટ એવી છે, જેમ કે એના શરીર પર 20થી 30 લાખ વાળ હોય છે, તો જેનાથી એના પર પરાગરજ ચોંટી જાય છે અને એવી રીતે પરાગનયન થતું હોય છે. તો મધમાખીનું મહત્ત્વ તો ખૂબ જ છે. પછી એ તમે ફ્રૂટ્સ હોય કે ડ્રાયફ્રૂટ હોય કે આપણા મસાલા જે રોજિંદા જીવનમાં વપરાતા હોય છે, ડુંગળીથી લઈને અવાકાડો સુધી, કોફીથી લઈને દરેક વસ્તુમાં મધમાખીનું ખૂબ જ મહત્ત્વ છે.
બિલકુલ મિતભાઈ, જે પ્રમાણે લોકો એવું કહે છે કે જંગલી મધ સારું, પરંતુ આપના મત પ્રમાણે કયું મધ લેવું સારું એ દર્શકોને જણાવશો?
જી, કે આ જંગલી મધના બહુ જ બધા પ્રકાર છે, કારણ કે ભારત એક એવો દેશ છે જેમાં પાંચે પાંચ જાતની મધમાખીઓ તમને એક સાથે અસ્તિત્વમાં દેખાય છે કે જે સર્વાઈવ કરતી હોય તમને ખ્યાલ આવે છે.
જી
પણ તમે જ્યારે આ કોઈ આદિવાસીને મળશો તો એમ કહેશે ભમરાનું મધ ના ખાવું જોઈએ. ભમરાનું એટલે તમારા બિલ્ડિંગમાં કે ઝાડ ઉપર જે મોટા મોટા મધપૂડા હોય છે સી શેપમાં, એ તમારે ખાવું ના જોઈએ, બને તો અવોઇડ કરવું જોઈએ, કારણ કે આયુર્વેદ પ્રમાણે એ પચવામાં ખૂબ ભારે છે અને એના એઝ સચ કોઈ એટલા બધા બેનિફિટ થતા નથી. જ્યારે જે બી તમારી રેન્જમાં છે, એટલે તમે તોડી શકો એવી, જેમાં નાની માખીઓ છે, જેમાં એપિસ મેલિફેરા છે, એપિસ ઇન્ડિકા સેરેના છે અને એક ટ્રાઇગોના છે અને બીજી એક પ્રજાતિ છે. આ ત્રણ ચારના મધ ખાવા યોગ્ય છે. જંગલી મધ બને તો ના ખાવ તો સારું, બાકી એમાં કોઈ હર્જ નથી, કારણ કે ડુપ્લિકેટ કરતાં તો એ ખાવ તો વધારે બેટર છે.
બિલકુલથી મિતભાઈ, જે રીતે બાળકને આપણે ગળથુથી કરાવીએ ને ત્યારે આપણે મધ એને આપતા હોઈએ છીએ, તો આપણે ઉપયોગમાં કરતા હોઈએ છીએ, પરંતુ આપણને ખબર નથી હોતી કે બાળકને કયા પ્રકારનું મધ આપવું જોઈએ, તો આપનું શું માનવું છે એ મધને લઈને?
ઓ યસ. જી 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 જી, ચોક્કસ, આ બહુ જ સાચી વાત છે, કારણ કે સુવર્ણપ્રાશ જે આપણે આપીએ છીએ, જેમાં મધ, ઘી અને સોનાનું પાણી કે ચમચીનું જે ઇક્વલ અમાઉન્ટ, ઇક્વલ તો નહીં પણ જે બી એમાં અમાઉન્ટ એમાં આપેલી છે સુવર્ણપ્રાશમાં, એમાં દેશી મધનો ઉપયોગ કરવાનું બહુ પ્રિસાઇઝલી લખેલું છે. જે બી નાની મધમાખીની પ્રજાતિ, જે મેં આગળ કહ્યું આપને કે જે નાની પ્રજાતિ છે, નાની, જેમાં ટ્રાઇગોના, જેને ડંખ નથી, પછી સેરેના ઇન્ડિકા અને એક ત્રીજી જેનું મને અત્યારે ખબર નહીં કે એમ નામ યાદ નથી આવતું, પણ એ ત્રણમાંથી તમે કોઈ બી એક મધમાખીનું મધ તમે ગળથુથીમાં આપી શકો છો અને તિથિ પ્રમાણે પણ તમે આપી શકો છો બાળકને, જેનાથી એના વિકાસ, મગજના વિકાસમાં અને એની ઇમ્યુનિટીમાં ખાસો ફરક પડે છે.
જી જી, બિલકુલથી. એક છે, તમારો વિષય નથી તેમ છતાં હું પૂછી રહી છું કે તમે મધમાખી ઉપર અભ્યાસ કરી રહ્યા છો એટલા માટે કે જે ડાયાબિટીક પેશન્ટ હોય છે તો એમને મધ લેવું જોઈએ કે નહીં, અને લેવાનું હોય તો કયા પ્રકારનું મધ લઈ શકે?
જી જી જી, ચોક્કસ. ડાયાબિટીક પેશન્ટ્સ માટે કેવું હોય છે કે તમે સ્ટેજ 2 ડાયાબિટીસ તમને હોય તો તમે મધને લઈ શકો છો, કારણ કે મધને ઓલરેડી બીઝે ડાયજેસ્ટ કરેલું હોય છે, જેમાં બધા જ એન્ઝાઇમ્સ એમને એડ કરેલા હોય છે. જેમ મેં પહેલાં કીધું, એ સીધું તમારા બ્લડમાં જાય છે, તમારા પેટમાં એ પ્રોસેસ નથી થતું, એ તમારા લીવરમાં પ્રોસેસ થતું હોય છે. સો જ્યારે ઉલટું ઊંધું છે કે જ્યારે તમે ચોખ્ખું મધ લો છો તો તમારા બ્લડ શુગરને રેગ્યુલેટ કરે છે, કારણ કે એ સાયન્સની ભાષામાં કહેવાય સ્લો રિલીઝ ઓફ એનર્જી, એટલે એકદમ જ ગ્લુકોઝ સ્પાઇક નથી કરતું, ધીરે ધીરે એનર્જીને રિલીઝ કરે છે અને તમારા શરીરમાં જ્યાં ત્યાં જરૂર હોય ત્યાં એ એનર્જીને પૂરી પાડે છે. એટલે સ્ટેજ 2 સુધી મારા ખ્યાલથી જો ચોખ્ખું મધ લે તો વાંધો નથી આવતો. અને જાંબુનું મધ બધા જાણે છે કે જાંબુ ડાયાબિટીસ માટે સારા હોય, સારા કહેવાય છે, તો જાંબુનું મધ બી ડાયાબિટીસ પેશન્ટ લઈ શકે છે.
જી જી,
અને આમાં મારા ખ્યાલથી તોય તમારે એકવાર ડૉક્ટરની સલાહ લેવી જોઈએ, પણ મને એટલી ચોક્કસ ખબર છે કે તમારી પેનક્રિયાઝને ચોક્કસ ઓછું બર્ડન પડશે જો તમે ચોખ્ખું મધ ખાશો તો.
બિલકુલ બિલકુલથી મિતભાઈ, ડૉક્ટરની સલાહ ચોક્કસથી લેવી જોઈએ.
જી.
અને જે પ્રમાણે એક સવાલ એ પણ છે કે મધમાખીની કેટલી જાતિઓ હોય છે એના વિશે અમારા દર્શકોને જણાવશો?
મધમાખીની તમે ગૂગલ કરશો તો તમને 5 જાતિઓ ચોક્કસ જોવા મળશે, પણ તમે જ્યારે રિસર્ચમાં આવો તો તમને ખબર છે કે એના કરતાં વધારે છે.
જી
હું નંબર અહીંયા નહીં કહી શકું, પણ 5 તો ચોક્કસથી છે. જેમાં પહેલી જે આપણે વાત કરી જંગલી મધમાખી, જેને એપિસ ડોર્સેટા અથવા રોક બીસ કહેવાય છે.
જી,
બીજી એપિસ મેલિફેરા, જેને યુરોપિયન બીસ કહેવાય છે. ત્રીજી છે એપિસ સેરેના ઇન્ડિકા, જે આપણી દેશી ઇન્ડિજિનિયસ બીઝમાંની એક છે, જે સાઉથ એશિયામાં વધારે મળે છે. પછી છે ટ્રાઇગોના, જેને સ્ટિંગલેસ બીસ પણ કહેવાય છે. અને પાંચમી છે ફ્લોરિયા, એપિસ ફ્લોરિયા કરીને છે. આ બધી માખીઓ તમે જો જોશો તો તમને ચોક્કસથી ખબર પડી જશે કે તમે આમને આજે નહીં તો પહેલાં, પહેલાં નહીં તો ભવિષ્યમાં જોઈ જ છે અને જોવાના જ છો.
બિલકુલથી. તો આ મધનું ટર્નઓવર કેટલું હશે?
ટર્નઓવર એટલે
ઓલ ઓવર ટર્નઓવર જોવા જઈએ આપણે ઉત્પાદનની દ્રષ્ટિએ.
ઉત્પાદનની દ્રષ્ટિ.
જી
જો અત્યારે India માં બહુ જ અનઓર્ગેનાઇઝ બિઝનેસ છે, એટલે તમને એક્ઝેક્ટ કેટલું ટર્નઓવર થઈ રહ્યું છે એ તમારે જાણવું અઘરું છે. પણ અત્યારે ઓફિશિયલ આંકડા પ્રમાણે લગભગ 60થી 70 હજાર મેટ્રિક ટન હા, 70,000 મેટ્રિક ટનની આસપાસ ભારત અત્યારે પ્રોડ્યુસ કરી રહ્યું છે અને મને વિશ્વાસ છે કે આના કરતાં નંબર ઘણો વધારે છે.
જી બિલકુલથી. અને જે પ્રમાણે આપણે જોઈએ છે ને કે અત્યારે મધમાખીનો ઉછેર લોકો કરતા જોવા મળે છે, ખાસ કરીને વ્યવસાય રૂપે રોજગારી પણ મેળવી શકે છે એનાથી.
જી જી
એક કિસ્સો પણ આવ્યો છે સુરતનો, જેમાં એમણે બિઝનેસ કર્યો છે અને રોજગારી મેળવી છે, તો તેને લઈને આપ શું માનો છો?
જી. અરે, એટલે જ તો મેં તમને જેમ શરૂઆતમાં જણાવ્યું કે બધા જ ઓકે, અત્યારે એક લેટેસ્ટ કંઈક પ્રોબ્લેમ ચાલી રહ્યો છે કે બી કીપર્સ એવું કહે છે કે અમે આટલા રૂપિયામાં જ મધ આપીશું, જ્યારે ટ્રેડર્સ છે એવું કહે છે કે આટલા બધા રૂપિયામાં મધ તમે કેવી રીતે લઈ શકો.
જી
સો મધની જ્યારે તમે વાત કરો તો ખૂબ જ સારો બિઝનેસ છે, કારણ કે મધ હંમેશા બાય પ્રોડક્ટ રહેવાની છે અને મધમાખીનું મુખ્ય કામ પરાગનયનનું છે. એટલે ખેડૂતને જ્યારે, જેમ કે રાયડાની વાત કરું તો રાયડાના પાકમાં જ્યારે તમે મધમાખીને મૂકો છો તો ઓછામાં ઓછો 40%નો વધારો થાય, થાય ને થાય.
જી
તલમાં જુઓ તો 33%નો થાય, કોફીમાં જુઓ તો 60%નો થાય.
જી
ખેડૂતને ફાયદો, મધ બન્યું તો ખેડૂતની ઇન્કમ બીજી થઈ અને એ મધ જો ખેડૂતે ડાયરેક્ટ વેચ્યું માર્કેટમાં તો એને 4થી 5 ગણા રૂપિયા મળવાની સંભાવના. તો મને એવું લાગે છે કે બિઝનેસ તરીકે આ ખૂબ સારું છે, પણ મારું એવું બી માનવું છે કે જો તમે ચોખ્ખું આપો તો આનાથી સારો બિઝનેસ કોઈ હોઈ જ ના શકે, કારણ કે આમાં સમાજમાં બધાનો જ ફાયદો થાય છે.
જી, બિલકુલથી. તો મિતભાઈ, આ મધમાખી પાલનનો વિચાર તમને ક્યાંથી આવ્યો અને કેટલો ફાયદો થયો આનાથી?
એકચ્યુઅલી અમે બી બીજાની જેમ જ શરૂઆત કરી હતી. અમે લોકોએ જ્યારે શરૂ કર્યું તો અમે પણ મધ વેચવા માટે જ શરૂ કર્યું હતું, પણ જેમ જેમ અમે અંદર ઊંડાણમાં ઉતરતા ગયા એમ અમને ખબર પડી કે ભાઈ, મધ તો વેચીશું પણ જો મધમાખી જ નહીં રહે તો મધ બી ક્યાંથી બનશે અને આપણે બી ક્યાંથી રહીશું?
બિલકુલ
સો અમે over the period of time, 8 વર્ષ થયા, પણ અમે શરૂઆતથી અત્યાર સુધીમાં પરિવર્તન એટલું આવ્યું કે હવે અમે મધ વેચવા પર ફોકસ કરવા કરતાં મધમાખીની હેલ્થ કેવી રીતે સારી થાય, એ ખેડૂતને કેવી રીતે ફાયદો કરી શકે અને એનાથી ચાર જણને રોજગારી કેવી રીતે મળી શકે, અમારું બધું ફોકસ એના પર છે. અને અમે એક ટેકનોલોજી પણ ડેવલપ કરી છે જેના હિસાબે ક્લાઇમેટ ચેન્જના હિસાબે બીજ મધમાખીના બિહેવિયરલ પેટર્નમાં શું ચેન્જ આવ્યા, પરાગનયનની પ્રક્રિયામાં શું ચેન્જ આવ્યા, એમની હેલ્થ કેવી છે, એમને મધ કેટલું બનાવ્યું અને એ મધની ગુણવત્તા કેવી છે, એ બધું જ અમે તપાસી અને તમારા સુધી પહોંચાડી શકીશું.
બિલકુલથી. તો જે પ્રમાણે આ પ્રક્રિયા છે કે અનાજ, ફળો અને શાકભાજી ઉત્પન્ન થાય છે અને મધમાખીના અસ્તિત્વ પર સમગ્ર જે પ્રક્રિયા છે નિર્ભર કરે છે, તો એ આખી પ્રક્રિયા કઈ રીતની થતી હોય છે એ જણાવશો?
જી જી. પ્રક્રિયા બહુ સરળ છે. પહેલાં કેવું હતું કે કુદરતી જ અબેન્ડન્સમાં, એટલે ખૂબ જ વધારે પ્રમાણમાં મધમાખીઓ હતી, તો કોઈ દિવસ એવી કોઈને જરૂર નથી પડી કે મધમાખી મરી ગઈ છે કે ઓછી થઈ ગઈ છે. જેમ કે આ વખતનું જ તમને એક્ઝામ્પલ આપું, હું બનાસકાંઠા ગયો હતો તો અમને ખબર પડી કે એ લોકોએ વરિયાળીના પાકમાં એટલી બધી પેસ્ટિસાઇડ નાખી દીધા હતા, રસાયણ નાખી દીધા હતા કે ત્યાંની કુદરતી જેટલી બી મધમાખી હતી એમાંથી 70% મરી ગઈ કે ઓછી થઈ ગઈ, ભાગી ગઈ, જે બી એનું કારણ હશે.
જી
તો એમણે કીધું કે તમે અમને મધમાખી મોકલો, કારણ કે નહીંતર અમારો પાક નિષ્ફળ થઈ જશે.
એટલે આટલું બધું મહત્ત્વ મધમાખીનું છે. મહત્ત્વ ખબર હોવા છતાં પણ કોઈક કારણોસર ખેડૂતોને આપણે જે કેમિકલ નાખવા પડતા હોય છે, એના હિસાબે એમનું ખાસું નુકસાન થઈ રહ્યું છે. પણ હવે એમને, મને વિશ્વાસ છે કે એમને ખબર પડી રહી છે કે મધમાખીનું મહત્ત્વ કેટલું છે. અને આ વખતે ડુંગળીના પ્રોડક્શનમાં, વરિયાળીના પ્રોડક્શનમાં ખાસો ફરક પડ્યો છે, કારણ કે મધમાખીની સંખ્યા ઘટી ગઈ છે.
બિલકુલથી. હા, એક પ્રશ્ન એ પણ થાય કે અત્યારે જે પ્રમાણે મધમાખીની ઉપર જોખમ દેખાઈ રહ્યું છે, કે પછી એ કૃષિને લગતું હોય કે જંતુનાશક દવાથી હોય કે પછી હવામાન પલટાને કારણે હોય, પણ ક્યાંક ને ક્યાંક સંકટ તોડાઈ રહ્યું છે, તેને લઈને શું કહેશો?
જી, આ સંકટ આમાં કેવું છે, આ કોવિડ જેવું છે, જ્યાં સુધી લોકોને દેખાશે નહીં ને ત્યાં સુધી લોકોને આની સિરિયસનેસ ખબર નહીં પડે.
જી, ખબર નહીં પડે. જી
જેવું આ દેખાવાનું ચાલુ થયું, જેમ કે લાસ્ટ યરની વાત કરું ને આ વર્ષની વાત કરું તો ઇન્ટરનેટ તમે જુઓ કે છાપું જુઓ કે કોઈ બી ટાઈપનું મીડિયા જુઓ, ગઈ વખતને આ વખતમાં જે કવરેજ થયું છે મધમાખી ઉપર એમાંથી 10થી 100%નો ફરક છે.
જી
લાસ્ટ યર 10% હતું તો આ વખતે 100% છે. એટલે મારા ખ્યાલથી લોકો અવેર થઈ રહ્યા છે અને ભવિષ્યમાં બી અવેરનેસ વધશે અને બધા સારા પગલાં લઈને મધમાખીને આપણે ચોક્કસથી બચાવી શકીશું.
બિલકુલથી. તો તમે અવેરનેસની વાત કરી તો મધમાખીને લઈને લોકોમાં જાગૃતિ કેવી રીતે લાવી શકાય?
આ સૌથી અઘરું છે, તમારે લોકોને સમજાવવું, ખેડૂતોને સમજાવવું, એ મારા ખ્યાલથી આ દુનિયાનું બહુ અઘરું કામમાંના એક કામ છે.
જી જી
લોકોને હજુ તમે સમજાવી શકો છો, પણ ભારત એક એવો દેશ છે ને જેમાં પ્રાઇસ સેન્સિટિવથી લઈને એવા ઘણા બધા નાના નાના કારણો છે જેના હિસાબે આ થોડુંક અઘરું થઈ જતું હોય છે. પણ મને એવું લાગે છે જ્યારે તમે નવી પેઢીને ભણાવવાનું ચાલુ કરશો તો એમના થ્રુ આ ક્રાંતિને આપણે ચોક્કસથી આગળ વધારી શકીશું. એટલે અમે નાગરિકો સાથે સાથે સ્કૂલમાં પણ છોકરાઓને ભણાવવાનું શરૂઆત અમે કરી છે, જેનાથી આ જાગૃતતા બને એટલી વધારે અમે લાવી શકીએ.
બિલકુલથી. અત્યારે લોકોને એનું જે મહત્વ છે નથી સમજાઈ રહ્યું, પરંતુ અત્યારે જે પ્રમાણે એક ખેડૂતો પણ છે કે જે રોજગારીના થકી મેળવી રહ્યા છે અને એવું નથી કે ખાલી બિઝનેસ કરવા માટે કરે છે, પણ એમાંથી સારી એવી રોજગારી મેળવી લે છે, તો તેને લઈને આપનું શું માનવું છે?
જી, ખેડૂતો માટે આ પેલું ઉંદર સાપ જેવું છે કે સાપ એમના માટે કે અળસિયા જેમના માટે વરદાનરૂપ છે, એમ જ મધમાખી પણ એમના માટે વરદાનરૂપ છે. પણ મને એવું લાગે છે કે એમને હજુ થોડાક, તમે જેમ કીધું ને, એમને થોડા એજ્યુકેશનની જરૂર છે, એમને થોડું વધારે સમજાવવાની ને શીખવાડવાની જરૂર છે. અને સિઝન પતી જાય એમના ખેતરમાં પછી મધમાખીનું શું કરવું જોઈએ એ એમને જણાવવાની. એટલે મને લાગે છે સરકારે પણ આમાં એમને થોડુંક વધારે પ્રયત્ન કરી અને ખેડૂતો સુધી સાચી ઇન્ફોર્મેશન પહોંચાડવાની ખૂબ જરૂર છે.
બિલકુલથી. તો 20 મેના દિવસે આ દિવસ ઉજવવામાં આવે છે, તો તેને લઈને આ દિવસ કેવી રીતે ઉજવવો જોઈએ ને ખાસ કરીને લોકોમાં જાગૃતિ લાવવાની આપે જે પ્રમાણે વાત કરી છે, તો આજના દિવસનો ઉદ્દેશ્ય શું છે, શા માટે મનાવવામાં આવે છે?
જી, મધ આ જેમ તમે જણાવ્યું કે આ દિવસે ખાલી ને ખાલી મધમાખી વિશે લોકોને જાણકારી મળે, આપણા અસ્તિત્વ માટે કેટલી જરૂરી છે એ લોકોને ખબર પડે. એનાથી બી ગયા વગર કે એને ભગાડવા કરતાં એને કેવી રીતે ડિસ્ટર્બ ના કરવી જોઈએ અને એમનું અસ્તિત્વ આપણે, જેમ કે પહેલાં તમે જોયું છે કે દરેક જગ્યાએ મધમાખી જોવા મળતી હતી ને અત્યારે માંડ માંડ એકાદ મધપૂડો તમને જોવા મળે છે.
જી
તો આપણે આપણા શરૂઆત, એકચ્યુઅલી મને એવું લાગે છે આપણે બધી શરૂઆત આપણા ઘરથી કરવી જોઈએ કે આપણા ઘરના ગાર્ડનમાં આપણે પ્રાકૃતિક ખાતર વાપરીએ, કેમિકલ ના નાખીએ અને મધમાખીને ગમતા ફૂલોનું જો વાવેતર કરીએ, જે બહુ મેજર કારણ છે હેબિટેટ લોસ, એનું બી પહેલાં સોલ્યુશન લાવીએ તો બી ખાસો એવો ફરક પડી શકે એમ છે.
બિલકુલથી. તો તમને અઘરું નથી લાગતું કે મધમાખીનું પાલન કરવું? કારણ કે આપણા જેવા સામાન્ય લોકોને તો એક એવું ડર લાગે છે કે ક્યાંક મધમાખી ડંખ ન મારે.
જી, આના માટે મારી પાસે એક બહુ સરસ છે, જેમ મેં હમણાં જ કીધું, ટ્રાઇગોના કે સ્ટિંગલેસ બીસ છે, જે આટલું નાનકડા બોક્સમાં આવે છે. આટલા બોક્સમાં 20થી 30 હજાર માખીઓ રહેતી હોય છે, જેની રેન્જ ખાલી 400થી 500 મીટર છે. અને જો તમે તમારા ગાર્ડનમાં, ફ્લેટના કે બંગલાના ગાર્ડનમાં મૂક્યું તો એ તમારા ગાર્ડનમાં ખુશખુશાલ જેવા દેખાતા તમને સરસ ફૂલો, જેમ કે 10 ફૂલ થતા હશે અને આ મધમાખી જો તમારે ત્યાં હશે તો ઓછામાં ઓછા 30થી 50 ફૂલ થઈ જશે. તમે બાળકોને એમને ઓબ્ઝર્વ કરવાનું કામ આપી શકો છો કે મધમાખી કેવી રીતે કામ કરે છે, શું કરે છે, પરાગરજ કયા કયા કલરના લઈને આવી, તો એમને બી થોડુંક એક્સાઇટમેન્ટ રહેશે, એમને જાણવાનું કુતૂહલ બનશે કે મધમાખી શું કરે છે, કેવી રીતે કામ કરે છે, અને એ પણ પર્યાવરણ સાથે એકલીન થઈ અને એને સમજવાનો પ્રયત્ન કરી શકશે. તો ઘરથી શરૂઆત કરવી મારા ખ્યાલથી સૌથી બેસ્ટ વસ્તુ છે.
બિલકુલથી મિતભાઈ, આપે ચોક્કસથી સરસ વાત કરી છે કે શરૂઆત આપણા ઘરથી થવી જોઈએ, પરંતુ અત્યારે લોકોને એવું જ લાગે છે કે મધમાખી માત્ર મધ આપે છે, પરંતુ એની જે વિશેષતાઓ છે એના જે એ લોકોને ખબર જ નથી કે આખરે જો મધમાખી નહીં હોય તો ભવિષ્યમાં શું થશે, એ એક ચિંતાજનક વિષય છે.
જી જી,
તો અત્યારે જે યુવાઓ છે ને એમને ખબર નથી હોતી, ખાસ કરીને પહેલાંના સમયમાં તો બધાને ખબર હતી કે ભાઈ ચલો મધમાખી છે, સારું મધ આપે છે.
ખૂબ જ.
અત્યારે સારું મધ સૌથી મોટી વાત તો એ છે કે મળતું જ નથી, અને મળે છે તો કોઈને ખબર નથી પડતી, અસલીના નામે નકલી આપી દેવામાં આવે છે, આવું પણ થતું હોય છે.
જી, હા,
તો તેને લઈને પણ જાગૃતતા લાવવી એટલી જ જરૂરી છે ને એટલા જ માટે દર વર્ષે 20 મેના દિવસે આ દિવસ ઉજવવામાં આવે છે. શું કહેશો?
જી. જેમ કે એક સાદું તમને ઉદાહરણ આપું, જેમ કે સફરજન આપણે રોજ ખાતા હોઈએ છીએ અને કહીએ છીએ કે "Apple a day keeps a doctor away."
જી
પણ તમને કોઈને બી ખ્યાલ છે કે એપલના પ્રોડક્શનમાં મધમાખીનું મહત્ત્વ કેટલું વધારે છે? જેમ કે એપલના ફિમેલ ફ્લાવર પર જ્યાં સુધી 10 વાર મધમાખી નથી આવતી ત્યાં સુધી એનો સાઇઝ, શેપ, કલર ને ટેસ્ટ એ પરફેક્ટ થતો નથી. અને આપણે સાદી ભાષામાં એમને એક્સપોર્ટ ક્વોલિટી કહીએ. તમને એક લેટેસ્ટ એક્ઝામ્પલ આપું કે હું હમણાં તલાળા ગીર ગયો હતો.
ત્યાંના ખેડૂતોએ મને કમ્પ્લેન કરી કે અમારે ત્યાં મોર ખૂબ જ આવે છે, એમાં નાની નાની કેરીઓ પણ થાય છે, પણ સમય જતાં એ કેરીઓ ખરી જાય છે. તો આનું સોલ્યુશન શું, કે આ પ્રોબ્લેમ કેમ થયો? તો મેં એમને બહુ સરસ સરસ વાત કરી અને એમને કીધું કે તમે કેમિકલ ક્યારે નાખો છો? મને કે બસ કે મોર આવે ને એના 20 દિવસ કે 30 દિવસ પહેલાં અમે એમાં કેમિકલ નાખી દઈએ છીએ. તો મેં કીધું આના હિસાબે મધમાખી તમારે ત્યાં આવતી નથી, મધમાખી આવતી નથી તો ક્રોસ પોલિનેશન નથી થતું, પરાગનયન નથી થતું, અને એના હિસાબે તમારે ત્યાં ફિમેલ અને મેલ ફ્લાવરમાં ક્રોસ પોલિનેશન જ નહીં થાય તો તમારે ત્યાં ફલીકરણ થવાના ચાન્સીસ જ નથી. એટલે આટલું બધું મહત્ત્વ છે. ડુંગળીના પાકમાં જો મધમાખી પોલિનેટ નથી કરતી તો એના બીજમાં 70%નો ફરક દેખાતો દેખાઈ આવે છે. એટલે મધમાખીનું મહત્ત્વ ખૂબ વધારે છે. એના માટે અવેરનેસ મને લાગે છે દરેક સ્કૂલ, મને એજ્યુકેશન ડિપાર્ટમેન્ટે મને લાગે છે કે એમના માટે એક સ્પેશિયલ મહિનામાં એક કે બે વાર એમને એવી ટ્રીપ્સમાં લઈ જવી જોઈએ, એમના વિશે એમને સ્પેશિયલ ભણાવવું જોઈએ કે મધમાખીનું મહત્ત્વ કેટલું વધારે છે. અને અવેરનેસ વગર તો મને લાગતું નથી કે કોઈ બી એવું કહેશે કે ભાઈ, કારણ કે આપણા મનમાં પહેલેથી ડર બેસાડી દેવામાં આવ્યો છે ને, મધમાખી તમે કોઈને બી પૂછો મધમાખી એટલે શું, તો એ બે જ જવાબ આપશે, એક તો મધ એને દેખાશે કે તો એનો ડંખ દેખાશે. પહેલાં તો આ માનસિકતાને બદલવાની જરૂર મને વધારે દેખાય છે.
બિલકુલથી મિતભાઈ, અને પહેલાના સમયમાં પણ એવું હતું કે લોકો મધનો ઉપયોગ વિશેષ કરતા હતા અને અત્યારે પણ આપણે જોઈએ છે, તમે આપે જે પ્રમાણે જણાવ્યું કે ડાયાબિટીક પેશન્ટ પણ લઈ શકે છે, જોકે ડૉક્ટરની સલાહ હોવી એટલી જ જરૂરી છે.
જી જી
અને આ સાથે સાથે એ પણ કહેવું છે કે પંચામૃત બનાવવામાં પણ આપણે મધનો ઉપયોગ કરીએ છીએ અને સાથે ઘણી વખત આપણને ડૉક્ટર પણ સજેસ્ટ કરતા હોય છે.
જી
મેં જેમ કહ્યું અગાઉ કે બાળક જ્યારે જન્મે છે ત્યારે એને ગળથુથી આપવામાં આવે છે, એમાં પણ મધનો ઉપયોગ કરવામાં આવે છે.
જી જી.
આવા પ્રકારના વિશેષ લાભ છે. તો મિતભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ચર્ચામાં ભાગ લીધો બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you so much, thank you.
તો જે પ્રમાણે DAY SPECIAL કાર્યક્રમમાં આજે આપણે વાત કરી છે વિશ્વ મધમાખી દિવસ. મધમાખી દિવસ આપણા માટે એટલો બધો જરૂરી છે અને ખાસ કરીને તો લોકોમાં જાગૃતતા હોવી જરૂરી છે કે મધમાખી દિવસ શા માટે ઉજવવામાં આવે છે, તેનું મહત્વ શું છે, તેની વિશેષતા શું છે અને જે મધમાખી નહીં હોય તો કયા પ્રકારની અસર થશે, આ તમામ આપણે વાત કરી છે. તો હાલ ડે સ્પેશિયલમાં બસ આટલું જ. ફરીથી નવા મુદ્દાઓ સાથે મળીશું. અત્યારે મને આપશો રજા. નમસ્કાર.